હાથ પણ લગાવ્યો ને તો એ હાથ ની રેવા

ગામ પંચાયતની જગ્યા છે અને પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આવતી જગ્યા છે અને ગામના લોકોને કોઈને વાંધો નથી કોઈ એક વ્યક્તિ ફરિયાદ કરે અને એ ફરિયાદના એ હટાવવાની વાત કરે એ બિલકુલ સાહેબ અયોગ્ય છે એટલે અમારી આપ સાહેબને વિનંતી સાથે માગણી પડશે કે એક ક્રોસ ત્યાં જ રહેવા દેવામાં આવે કારણ કે બે હજાર આઠમાં એ લોકોએ જે લગાવ્યું છે ત્યાં એ આસ્થાનું પ્રતિક છે એમનું અને લોકો ત્યાં પોતાનું જે કંઈ માગણી હોય તે માગીને ત્યાંથી રવાના થાય છે એટલે એક ક્રોસ ત્યાં રહેવા દેવામાં આવે એ અમારી માગણી હશે

કરે છે ને ક્રોસ પણ એ ફોરેસ્ટના અધિકારીઓને અહીંયાથી જાહેરમાં કેમ શું આ ક્રોસને હાથ પણ લગાવ્યો ને તો એ હાથ નહીં રહ્યો આ કારણ કે આ જગ્યા અમારી છે આ જંગલ અમારું છે આ જંગલ જમીન આપણા બાપ દાદાએ સાચવેલી છે કોઈ કાલે આવીને એમ કહીને કે આ જંગલ અમારું છે એ અમને સ્વીકારો નથી એ પહેલાં કાનફુલીંગ સાંભળીએ

શિક્ષણ એટલે સારી સારી મોટા મોટા આપણા આપણા લોકો એટલે એ ઓફિસો સાહેબ કેવો સાહેબ કેવા પડે ને આ મનુવાદી લોકોને સૌથી વધારે તકલીફ આ પડે છે કે આપણને સાહેબ કેવા પડે બીજી વાત અધિકારીઓને કેવા માંગુ છું અમુક અધિકારીઓને કે આપણે જેન્યુન કામ લઈને જતા હોય તો એ લોકો એ શાંતિથી કરી દેવાનું આવે બાકી અમને રસ્તા પર પણ ઉતરતા આવડે છે તમારા કેસો મેસોથી ગભરાતા નથી જેન્યુન કામ લઈને આવે તો શાંતિથી કરી દેવાનું બાકી રોડ પર ઉતરતા આવડે છે અને આજે પાછું ફરી કેમ શું અમારી તાકાત જોવી હોય ને તો ત્યાં હાથ લગાવીને બતાવજો આ ધરમપુર બંધ કરતા પણ આવડે છે અને આ નેશનલ સપોર્ટ આ જંગલ ખાતું જે વાત કરે છે એ લોકોને હું જાહેરમાં કહું છું થોડા દિવસ પહેલા સંદેશમાં પણ મેં વાંચેલું કે જંગલમાં બે હજાર હજારોની સંખ્યામાં ઝાડો સુકાઈ ગયા રોપેલા ત્યાં તો એ લોકોની કાળજી લેવાની આવતી નથી અને નીકળી આવો એક જણો ફરિયાદ કરે ત્યાં ક્રોસ હટાવવાની વાત કરે લાવો નહીં ભાઈ અમે તમને લિસ્ટ આપીએ ધરમપુર તાલુકામાં નગરપાલિકામાં કેટલું દબાણ છે ક્યાં હટાવવા ગયા તમને ફક્ત ને ફક્ત અમારા જંગલ જ દેખાય છે એ અમને સ્વીકારો નથી એ કાન ખોલીને સાંભળી લેજો બાકી એ લોકો જે પ્રવાસન ધામની વાત કરે છે ને કોરવળ ચોમાસા દરમિયાન જે હજારોની સંખ્યામાં પ્રવાસે આવે છે એમને અમે આજે જાહેર પણ પરથી કહીએ છે કે આ ક્રોસને હાથ લગાવ્યો ને તો ચોમાસા દરમિયાન એકને પણ ઘુસવાની દેશો મારે ભાઈ ગામી સોનગઢ થી આવ્યો છે એ હંમેશા અન્યાય સામે લડે છે એ પણ ખ્રિસ્તી ધર્મ પાડે છે એ ફક્ત ખ્રિસ્તી ધર્મ ને અન્યાય થાય ત્યારે જ જાય છે નહીં હિન્દુ ધર્મ ને અન્યાય થાય તો પણ જાય છે કોઈ મંદિર તોડવાની વાત કરશે ત્યાં પણ આ જાય છે અને અમારી આખી ટીમ જાય છે એટલે અમે અહિયાં જાહેર મંચ પરથી કહીએ છીએ યુસુફ ગામી મને ગાડીમાં બેઠો હતો ત્યારે કહેતો હતો કે ભાઈ આ અન્યાય સામે લડતા લડતા આ નફટ નાલાયક લોકો આપણી પાસે ચૌદ જેટલા ખોટા ગુના દાખલ કરી દીધા પણ આપણા લોકોને કહી દેજે ચૌદ ની અંદર થાય તો બી અન્યાય સામે તાકાત થી સત્તામાં બેઠેલ લોકોના ઇશારે આપણને હેરાન કરવાનું કામ કરે છે એ અધિકારીઓને કેવા માંગુ છું સત્તામાં બેસેલ લોકોને લીધે અમને હેરાન નહીં કરતા સત્તા કોઈની કાયમ ટકેલી રહેતી નથી અમે ભી સત્તામાં આવીશું અમારા માણસો બી સત્તામાં આવ્યા ને તે દિવસે તમારો મોર બોલાવી દેવું આજે આપણે વિનંતી સાથે ચેતવણી પણ આપીએ કે અમારું ગામ પાંચમી અનુસૂચિત વિસ્તાર માં આવે છે ગામ પંચાયત ના લોકો વાંધો નથી સરપંચ ને વાંધો નથી તો તમને શું વાંધો પડ્યો

એ ઉઠાડવા માટે જંગલ ખાતાએ નોટિસ પટકારી છે જ્યારે આખા આદિવાસી વિસ્તારમાંથી લોકો આવે છે ત્યારે તમારે પણ આવવું પડશે અને મેં તરત જ કીધું કે આપણે હંમેશા લોકો માટે લડીએ છે અને જે પણ સમાજના લોકોને ન્યાય થતો હોય એમની સાથે આપણે ઉભા રહીને એમની સાથે લડવું જોઈએ અને એટલા માટે જ આજે પણ અમે તમારી વચ્ચે ઉપસ્થિત થયા છે આપણે પ્રાથમિક શાળાઓમાં ભણતા ત્યારથી જ બધાને ખબર છે કે આપણો ભારત દેશ બિન સાંપ્રદાયિક દેશ છે ભારત દેશમાં તમામ જાતિના લોકો રહે છે તમામ ધર્મના લોકો રહે છે અને આપણા વિસ્તારમાં તો જોવા જઈએ તો બધા સંપીને રહે છે કોઈ ખ્રિસ્તી ધર્મ પાળે છે કોઈ હિન્દુ ધર્મ પાળે છે ને આદિવાસીમાંથી ઘણા જણા તો મુસ્લિમ સમાજમાં પણ છે તો મારે એમ કેવું છે કે આપણે શાંતિથી જીવીએ છીએ તો જીવા દેવું જોઈએ ને આપણે કોઈની સાથે લડાઈ કરવા જીએ છીએ તમામ ધર્મના ઉપદેશો એક જ વાત કહે છે ચાહે કોઈ પણ ધર્મ હોય તમે પ્રેમ થી રો એક જ વાત કહે છે ને પ્રેમ થી રહો કોઈ એવું નથી કરતું કેતું ને કે તમે લડાઈ ઝગડા કરો

પરંતુ આદિવાસીમાંથી જે હિન્દુ બન્યા છે આદિવાસીમાંથી ખ્રિસ્તી બન્યા છે એ કેમ કરી લડાઈ અને ધર્મનું રાજકારણ કરીને અમે કેવી રીતે આગળ વધીએ એના માટે તેવા આગળ વધી રહ્યા છે એને ઓળખી જવાની બંધારણના ભાગ 3 માં અનુચ્છેદ 25 26 27 અને 28 માં એમ કીધું છે કે બધાને જ ધર્મનો ભારત બિન સાંપ્રદાયિક દેશ છે એટલે બધાને પોતપોતાનો ધર્મો પાળવાનો અધિકાર આપવા માટે આવ્યો છે એટલે કોઈએ ડરવાની જરૂર કોઈએ ડરવાની જરૂર હું આદિવાસી સમાજમાં જન્મ લીધો એટલે હું આદિવાસી થઈ ગયો બીજો ભાઈ મુસ્લિમ સમાજમાં જન્મ લેશે એટલે મુસ્લિમ થઈ જાય કોઈ હિન્દુ સમાજમાં જન્મ લે એટલે હિન્દુ થઈ જાય પણ છેલ્લે તો આપણે માનવ જ છે ને ને છેલ્લે તો આપણે માનવી જ છે જે લોકો એવું ભૂલી ગયા છે કે અમે અમે માનવી છે એ પણ આપણા રહેવાની જરૂર ઘણા રક્તદાન શિબિર કરીએ છે અને હજારો ની લોકો આવે છે અમારી સાથે રક્તદાન કરે છે જયારે બીમાર પડે છે ત્યારે કોઈ એવું નથી પૂછતું કે આ હિન્દુ નું છે ખ્રિશ્ચિયન નું છે કે મોમેટન નું છે કે બ્રાહ્મણ નું લોહી છે જ્યારે મરવા પડે છે ત્યારે બધાને લોહી જોઈતું હોય તો કોઈ પૂછવા રેડી નથી ત્યારે ચૂપચાપ લોહી ચડાવી લે છે ને ચડાવી લે છે ને તો આપણા વિસ્તારમાં બધા શાંતિથી જીવે છે તો શાંતિથી જીવા દેવું જોઈએ ને જીવા દેવું જોઈએ ને હંમેશા અશાંતિ ફેલાવવા માટે આરએસએસ હંમેશા અગ્રેસર રહી છે એટલે આપણા વિસ્તારમાં પણ તમે સમજી જજો અને હવે

લાખો કરોડો જમીન આર એસ એસ હંમેશા એવું વિચારે છે કે આપણા વિસ્તારમાં અશાંતિ ફેલાય પરંતુ આપણે શાંતિ રીતે આપણે વિરોધ કરવાનો છે અને આપણું જે છે એને બચાવવાનું છે જય આદિવાસી